હેલો મિત્રો, કેમ છો? મજામાં? તમારી માટે હાલ વરસાદની સિઝન ચાલુ છે. હા, વરસાદની સિઝન. જેવી રીતે વરસાદની સિઝનમાં વરસાદ આવે છે ચોમાસાની ઋતુમાં, એવી જ રીતે શિયાળાની ઋતુમાં હાલ આઈપીઓની વરસાદની સિઝન ચાલુ છે અને એક જ દિવસમાં પાંચ પાંચ આઈપીઓ લિસ્ટેડ થઈ રહ્યા છે. તો આઈપીઓમાં તમે એપ્લાય તો કરી નાખો છો, પણ એના પહેલા આઈપીઓમાં કયા મુદ્દા તમારે ધ્યાનમાં રાખવા એના વિશે તમને જરૂરી માહિતી અને જરૂરી ટોપિકો યાદ હોવા જરૂરી છે, જેથી કરીને એ તમે બધા ટોપિક ડિસ્કસ કરીને કંપનીની ડિટેલ્સ તમે નીકાળી શકો અને પછી જ તમારું રોકાણ એ આઈપીઓમાં તમે કરી શકો છો. તો આપણે આજે ડિસ્કસ કરવાના છીએ એક પછી એ કયા ટોપિક છે જેને તમારે ધ્યાનમાં લેવાના છે અને એ અંગે તમારે માહિતી પૂરેપૂરી હોવી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલો ટોપિક છે કે કંપનીના પ્રમોટર કોણ છે, કંપનીના પ્રમોટરોની હિસ્સેદારી એ કંપનીમાં કેટલી છે. તો બેઝિકલી કંપનીના પ્રમોટરની હોલ્ડિંગ 60 યા 70% હોય તો એ કંપની ફંડામેન્ટલ રીતે સ્ટ્રોંગ ગણી શકાય છે. તો કોઈ પણ કંપનીના આઈપીઓમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો સૌથી પહેલા તમારે ધ્યાનમાં લેવાનું કે કંપનીના પ્રમોટરોની હિસ્સેદારી કેટલી છે એ કંપનીમાં. જો કંપનીના પ્રમોટરોની હિસ્સેદારી 50-60% કરતાં વધુ હોય તો એ કંપની તમારા માટે સ્ટ્રોંગ છે, તો તેમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. બીજા નંબરના મુદ્દામાં તમે જોઈ શકશો કે કંપનીનો ઉદ્યોગ શું છે, કંપની કયા ઉદ્યોગ સાથે સંકળાયેલી છે અને કંપની પોતે કેટલા દેશોમાં કાર્યરત છે અને કંપની કેટલા દેશો સાથે મળીને કામ કરી રહી છે. તો એની પણ તમારે ડિટેલ્સ જાણકારી હોવી જોઈએ, જેથી કરીને એ બધી માહિતી તમે એકત્ર કરશો તો તમને વધુ આઈડિયા આવશે કે કંપનીનો ઉદ્યોગ શું છે, કંપની કેટલું પ્રોડક્શન કરી રહી છે અને કંપની કેટલા પ્રોફિટમાં છે, કેટલા લોસમાં છે અને કંપની ઉપર કોઈ કર્જ છે કે નહીં, એ બધી માહિતી તમને એની ઔદ્યોગિક માહિતીના ક્ષેત્ર સ્વરૂપે તમને જોવા મળશે. તો એના ઉપરથી તમે એક માહિતી ઉપરથી એક અંદાજ મળી શકશે કે કંપનીનો ગ્રોથ આગળ તરફ જતા પ્રોફિટમાં રહેશે કે નુકસાનમાં. તો આ મુદ્દો પણ તમારા માટે જાણવો જરૂરી છે. ત્રીજા નંબરના મુદ્દામાં છે કે કંપનીની હાલની પરિસ્થિતિ શું છે, કંપની દેવામાં છે કે કંપની પ્રોફિટમાં છે એ જાણી લીધા પછી કંપની આવનારા સમયમાં કઈ રીતે આગળ વધવાની છે, મતલબ કઈ ભાવિ યોજનાઓ સાથે કામ કરવાની છે, એનો પણ તમને અંદાજ હોવો જરૂરી છે, જેથી કરીને કંપની વર્તમાન સમયમાં એના કોમ્પિટિટર સાથે કઈ રીતે આગળ વધશે એનું પણ તમને નોલેજ મળી શકે અને તમે તમારા પૈસા સાચી દિશામાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો.
તો આ ત્રણેય મુદ્દા તમારે ધ્યાનમાં લેવાના છે અને આ ત્રણેય મુદ્દા તમને કંપનીના આઈપીઓની સાથે જ એમના ઓફર ડોક્યુમેન્ટમાં મળી રહે છે અને ત્યાંથી તમે આ કંપનીની ડિટેલ્સ ચેકઆઉટ કરી શકો છો અને પછી જ તમે તમારું ઇન્વેસ્ટમેન્ટ તે આઈપીઓમાં કરવું કે ન કરવું એ જાણકારી લઈને જ તમે એ આઈપીઓમાં એપ્લાય કરી શકો છો. તો આ હતા આઈપીઓ ભરવા પહેલાના કયા મુદ્દા અગત્યના છે અને કયા મુદ્દા તમે ધ્યાનમાં લઈ શકો છો એની આપણે આજે ચર્ચા કરી. તો આ જ માહિતી સાથે આપણે આ વિડીયોને અંત કરીએ છીએ. તો આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી પહેલા મળી શકે એ માટે અમારી ચેનલને આજે સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વધુ માહિતી મળી શકે અને અમારી સાથે.